નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર પોલીસ કમિશ્નર દ્વારા ઈદે મિલાદના પર્વને ધ્યાને રાખી તાંદલજા ખાતે જુલુસના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આગામી સમયે મુસ્લિમ તહેવાર ઈદે મિલાદ આવતો હોવાથી વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા વડોદરાના મુસ્લિમ વિસ્તાર તાંદલજા ખાતે ઈદે મિલાદના જુલુસના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સાથે જ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે મુસ્લિમ આગેવાનો સાથે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. ત્યારે ડીસીપી ઝોન બે અભય સોની સાથે એસીપી એવી કાટકર, પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એમ સગર હાજર રહ્યા હતા તથા અટલાદરા અને ગોત્રી પોલીસ અને જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ખડે પગે જોવા મળ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
વિસ્તારમાં ખાસ કરીને જેપી રોડ, ગોત્રી, અટલાદરા, અકોટા, આ બધા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં જે સોળમી તારીખે ઈદની ઉજવણી છે અને સાત તારીખથી સત્તર તારીખ સુધી ચાલનાર જે ગણેશ ચતુર્થીના ઉજવણી છે, આ બંને તહેવારોના અનુસંધાને કરવાની થતી સુરક્ષા વ્યવસ્થા અંગેની સમીક્ષા માટે આપણે અહીંયા બેઠા હતા. તો ડીસીપી, બંને ડિવિઝનના આસિસ્ટન્ટ કમિશનરો અને તમામ થાણા અમલદારો પણ મિટિંગમાં ઉપસ્થિત હતા. આપણે તમે જાણો છો કે સાતથી સત્તર સુધીના ગણેશ ચતુર્થીના અનુસંધાને આપણે સમગ્ર વડોદરા શહેર પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ તૈનાત છે અને સાથે સાથે બહારથી આવેલા ડીસીપી કક્ષાના અધિકારીઓ, ડીવાયએસપી, ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો, છસોથી વધારે અધિકારીઓ પણ આમાં સામેલ છે.
તો આ વિસ્તારમાં ખાસ કરીને જે વિસ્તારમાંથી જુલુસ નીકળનાર છે, આના અનુસંધાને આપણે વિગતવારની ચર્ચા કરી છે અને કેટલાક સંવેદનશીલતાને ધ્યાને રાખીને કયો કયો જગ્યાએ ફિક્સ્ડ પોઈન્ટ મૂકવા, ડીપ પોઈન્ટ મૂકવા, ટાવર પોઈન્ટો મૂકવા અને કયો કયો આયોજક આયોજકો સાથે કેવી રીતે સંકલન કરવી, આ અંગેનો આપણા વ્યૂહાત્મક ડિપ્લોયમેન્ટ અંગેની ચર્ચાઓ કરી છે. સાથે સાથે આપણે ગણેશ વિસર્જનની જે પ્રક્રિયા હાલમાં ચાલુ છે, તો આપણે આ વખતે બાયલી ખાતે અને અટલાદરા, ગોત્રી વિસ્તારના કેટલા ગણેશો જઈ શકે નજીકમાં, તે માટે પણ આપણે એક આર્ટિફિશિયલ પોન્ડનું પણ કાર્યરત કરી છે. તો વડોદરા ગ્રામ્ય પોલીસ અને શહેર પોલીસ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મદદથી અને આ આર્ટિફિશિયલ પોન્ડને એક્ટિવેટ કરી છે, ત્યાં પણ વિસર્જન થનાર છે. તો આપણે જુદા જુદા પંડાલોની સુરક્ષા કે પછી નિર્ગમન વખતે અને એમના ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન અને વિસર્જનના સ્થળે કયો પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવાનું રહે, કયો કયો સંવેદનશીલતા સંબંધિત મુદ્દાઓ છે, આ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી થાના અમલદારો, એસીપી, ડીસીપીને જે કંઈ સૂચનાઓની જરૂર હતી સૂચના આપી છે, તે મુજબના આપણા તૈયારીઓ પણ કરી રહ્યા છે. તો આજની બેઠકના અંતે તમામ અધિકારીઓ વિશ્વાસ વ્યક્ત કરી છે કે ચૌદ, પંદર, સોળ, સત્તર સુધીના તમામ ગણેશ તહેવાર સંબંધિત સુરક્ષા અને ઈદે મિલાદની જે સુરક્ષા છે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ તૈયારીઓ કરી છે. ખૂબ ખૂબ આભાર.
આજે તાંદલજા જેપી પોલીસ સ્ટેશનમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબ મુલાકાતે આવ્યા હતા, જેમાં જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ સુન્ની સેન્ટ્રલ કમિટીના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી, કેમ કે આવનાર બે તહેવાર જે મોટા આવી રહ્યા છે આપણા પ્રિય તહેવાર, એમાં એક ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદુન નબી સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો જે જુલુસ નીકળવાનો છે એના બારામાં અત્યારે થોડી ચર્ચા વિચારણા થઈ અને એમને સારું એવું માર્ગદર્શન આપ્યું કે આ બંને તહેવારો સારી રીતે અને સરળતાથી પતી જાય. સાથે સાથે જુલુસ જ્યાંથી શરૂ થવાનો છે અને જ્યાં પૂરો થવાનો છે એ પૂરો રૂટ એમને નિરીક્ષણ કર્યું છે અને અમને આશ્વાસન આપ્યું છે કે પોલીસ તરફથી પૂરેપૂરો તમને બંદોબસ્ત આપવામાં આવશે અને સાથ સહકાર બી આપશે. તો અમે પણ એમને સાથ સહકાર આપવા માટે બાંયધરી આપી છે.
સેન્ટ્રલ કમિટી તરફથી અહીંયા ટાઈમનો કોઈ ઇસ્યુ રાખો?
હા, સેન્ટર સેન્ટર કમિટી તરફથી જુલુસનો સમય છે સવારે નવ વાગ્યાથી લઈ અને એક વાગ્યા સુધી, અને એક વાગ્યા જુલુસ પત્યા પછી તમામ મસ્જિદોમાં બાલ મુબારકની જ્યારત કરવામાં આવશે, તો એનો સમય બી જોહરની નમાઝથી લઈ અને ચાર વાગ્યા સુધીનો રહેશે.
જુલુસના અંદર ખાસ કરીને બાળકો અને મહિલાઓ પણ જોડાય છે, શું કહેશો? જે જુલુસના અંદર કેટલીક વખત તો ખૂબ મોટું જુલુસ થઈ જાય છે, જે ધક્કામુક્કી પણ થાય છે.
હા, એના માટે દર વર્ષે અમે લોકો ચેક કરતા હોઈએ છીએ કે ભાઈ, જુલુસમાં શું તકલીફ પડે છે. તો ગયા વર્ષે જે તકલીફો હતી એ તકલીફો દૂર કરવાની અત્યારે પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે, જેમ કે સ્ટેજ રોડથી દૂર બાંધવાનો અને જે નાના નાના ભૂલકાઓ હોય છે એને એમને પાણી તેમજ ચા નાસ્તો મળી રહે એની પૂરી વ્યવસ્થા કરે છે બધા.
ડીજે માટેનું કોઈ સૂચન આપો.
ડીજે માટેનું કોઈ સૂચન છે નહીં. આમ પણ તાંદલજામાં જુલુસમાં કોઈ ડીજે હોતું નથી અને સ્ટેજમાં જે ડીજે વાગતા હોય છે એ જુલુસ પૂરા થયા પછી એ ડીજે બંધ થઈ જતા હોય.
જુલુસની આગલી રાતે પણ અહીંયા નાત શરીફ અને પ્રોગ્રામ થાય છે, શું કહેશો?
હા, જુલુસની રાત્રે નાત શરીફ તેમજ વાયદના બધા પ્રોગ્રામ થતા હોય છે અને એ એ પ્રોગ્રામો પોતપોતાના મોહલ્લામાં થતા હોય છે.
શું નામ તમારું?
મારું નામ ગુલામભાઈ વાડીવાલા.
આજ રોજ ગણપતિ વિસર્જન તેમજ ઈદે મિલાદુન નબીના હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસના નિમિત્તે આજ રોજ તાંદલજા વિસ્તારના જેપી રોડ પોલીસ સ્ટેશનમાં અ, અમારા વડોદરા શહેરના કમિશનર નરસિંહા કુમાર સાહેબની મુલાકાત કરવામાં મુલાકાત કરવા આવ્યા હતા અને સુન્ની સુન્ની સેન્ટ્રલ કમિટી તરફથી મિટિંગ કરવામાં આવી અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આશ્વાસન આપવામાં આવ્યું કે શાંતિથી તહેવાર થાય એવા એમણે સૂચનો આપેલા. અને જે સોળ તારીખે જે જુલુસ નીકળવાનું છે, ગફ્ફા ગફ્ફાર પાર્કથી લઈને પત્રકાર, પત્રકારથી લઈને રાજવી ટાવર, મનીષા થઈ પરત જુલુસ શાંતિથી નીકળે એ માટે બંને તરફથી સૂચનો આપવામાં આવેલા. અને ખાસ કરીને જે તાંદલજા વિસ્તારમાં વર્ષોથી જુલુસ નીકળે છે શાંતિથી, એમાં પોલીસ તરફથી ખાસ મદદરૂપ થાય એ પ્રમાણે અમને સૂચન આપેલા.
શું નામ તમારું?
સૈયદ અયુબભાઈ, તાંદલજા વિસ્તાર આગેવાન.